જય શ્રી કૃષ્ણ મિત્રો, તો જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો જન્માષ્ટમી નિમિત્તે ફરાળમાં ખાઈ શકાય તેવો રાજગરાના લોટનો શીરો, મોરૈયો અને સુરણના શાકની રેસીપી મારા બા તમને જણાવશે. તો મોરૈયો બનાવવા માટે આપણે એક કટોરી મોરૈયો, 3 કટોરી પાણી, અડધી ચમચી જેટલું જીરું, 1 ચમચી ઘી, 2 લીલા મરચાં અને એક બટાટાની છીણ લઈ લીધી છે. એક કુકરમાં તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં જીરું એડ કરીશું અને જીરું વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં મરચું અને મોરૈયો એડ કરી દઈશું. હવે તેમાં 3 એક કટોરી જેટલું આપણે પાણી એડ કરીશું અને તેને ઉકળવા દઈશું થોડી વાર માટે. ત્યારબાદ સૂરણ બનાવવા માટે 2 કટોરી જેટલા સૂરણ લીધેલા છે, 3 ચમચી તેલ, 2થી 3 લીલા મરચાં, સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર લીંબુનો રસ, 2 ચમચી ખાંડ અને શીંગનો ભૂકો 3 ચમચી લીધેલું છે. હવે સૂરણનું શાક બનાવવા માટે આપણે એક કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ વ્યવસ્થિત રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જીરું અને તલ થોડા એડ કરીશું. તલ એકદમ ઓપ્શનલ છે. હવે 2થી 3 મરચાંની પેસ્ટ ઉમેરો અને તેને વ્યવસ્થિત રીતે હલાવી લો. યાદ રાખજો કે જો તમે સૂરણનું શાક બનાવો છો તો સૂરણ એકદમ તાજું અને અંદરથી લાલ રંગનું હોવું જોઈએ, કારણ કે લાલ સૂરણ જ ખાવામાં મીઠું લાગે છે. અને જ્યારે પણ તમે બજારમાંથી સૂરણને લાવો છો ત્યારે તેને 4થી 5 વખત પહેલાં પાણીમાં ધોઈ દેવાનું અને જ્યારે પણ તેનું શાક બનાવવાનું હોય ત્યારે એક રાત પહેલાં જ એને પાણીમાં પલળવા માટે દેવાનું, તો એ સૂરણનું શાક એકદમ ટેસ્ટી બને છે. ચાલો તો હવે મરચાંને સાંતળી લીધા બાદ તેમાં થોડો શીંગનો ભૂકો એડ કરીશું. જો તમે ઈચ્છો તો આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરશું અને કાપેલા સૂરણના ટુકડાઓ આપણે હવે તેમાં ઉમેરી દઈશું. તો બસ સૂરણનું શાક તો તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને ધીમા ગેસ પર થોડી વાર ચડવા માટે મૂકી દઈશું.
ચાલો, તો હવે રાજગરાનો શીરો બનાવવા માટે આપણે એક કટોરી રાજગરાનો લોટ, 4 ચમચી ઘી, જરૂર મુજબ પાણી, જરૂર મુજબ ખાંડ અને અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર જોઈશે. તો સૌપ્રથમ તો આપણે રાજગરાના લોટ અને ઘીને મિક્સ કરી અને થોડી વાર સુધી આવી રીતે પેનમાં સાંતળી લેવાનું અને ત્યારબાદ જરૂર મુજબ જેટલું પાણી નાખી અને તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું. ચાલો, તો પાણી ઉકળવા માંડે ત્યારે તેમાં 6થી 7 ચમચી જેટલી ખાંડ નાખી અને ખાંડ ગળી જાય ત્યાં સુધી તેને હલવું. જરૂર પડે તો પાછળથી પણ તમે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરી શકો છો. તો બસ, થઈ ગયો આજનો આપણો ફરાળ તૈયાર. તો આ બધું બનાવવામાં જ 12 વાગી ગયા હતા અને ભગવાનને ભોગ ધરાવવાનો ટાઈમ થઈ ગયો હતો. તો ફટાફટ મેં અને બાએ ભગવાનને ભોગ ધરાવ્યો. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે તેને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને કોઈ નવી રેસીપી કે કોઈ રીત જાણવી હોય તો તમે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. તો ફરીથી તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ.